આ તાલુકા બાજુમાં છે આપણે સરપંચ ગેટમાં.
હમ
રેલવે સ્ટેશન બાજુમાં, નવા રેલવે સ્ટેશન બાજુમાં અને તાલુકા.
એકદમ સામે જ છે નવા રેલવે સ્ટેશનની, અને અહીંથી સરપટ નાકું પણ નજીક છે.
તાલુકા બાજુમાં છે.
જો આ બધા બંધ કરીને ભાગી ગયા છે પાણીને કટાડે, મકાન બંધ પડેલું.
હમ બધા ઘર મૂકીને જતા રહ્યા છે અત્યારે.
હા, બધા ભાગી ગયા છે.
બરાબર. દોસ્તો, વિડીયો જરૂરથી શેર થવો જોઈએ અગર તમે આ વિડીયો જોઈ રહ્યા છો તો, કેમ કે આપણે આ ભુજ ભુજના બધા લોકોને બતાવવાનું છે કે આ ભુજ પણ છે, સવલત વગરનું અગવડ ભર્યું ભુજ છે, પણ આપણે બતાવવાનું છે. જી, શું કહો છો તમે?
પાણી મૂકીને તો
હાલી નતા શકો.
પાણી જો તો
અચ્છા, પાણી જો કરો કરો તા તો ચો મૂકે?
પાણી અસાં અચે ન त उहे ॾोस लाख ज़ाफ़ा ॾींदा।
એટલે ભાઈ હું જો આ પાણી તો જમ રહ્યું
હા, અહીં દઈ દો ને જવાબ. પાણી નતો ચડે તો પાણી જો અહીં કરો કેતે પોય પોય કોરો કોરો કરો તા પાણી જો ફરી મેં બનો તા ભરેલા તે ટ્રેક્ટર મગાવે, પણ ટ્રેક્ટર તો બધા ના મગાવી શકે ને.
એ તો ટ્રેક્ટર મંગાવી સાહેબ, એ જ્યાં રસ્તા આવતો જ રસ્તો
ટ્રેક્ટર આવતો નથી સાહેબ અહીંયા.
હા હા, કેરબા કેરબા ગનો તા કેરબા નતા ગનો?
ગેરમાં નથી લેતો સાહેબ, પૈસા નથી લેતો.
કેરબા એ નથી લેતા. હા હા, તો પીવાના પાણીનું કેવી રીતે ક્યાંય બીજેથી ભરી આવો એવી રીતે થાય?
ના, બીજાથી ભરી, બીજાથી એ નલકો ચાલુ હોય ને અહીંયા ભરી આવે.
એ અમુક બિસ્લેરી પાણી આવે છે સાહેબ, લઈ લીધી
બિસ્લેરી પાણી કરો ગટરું અસાં છેલ્લે થી ઓડા નેરો ત ખરા
હા, એ બોલતા
હા,
રસ્તા ખરાબ થઈ ગયા, કો મારું મરી વઞે તો નો અચે મારું कीअं અચે વેલા અને પાણી ભરે પે એની કે કીએ નહીં થીંદો એ વિચાર જે શેખફારી में रिक्शा નો અચે, ડૂસી માંદી પઈ ઢસડી ઢસડી ને પજાય મળે.
હા, બરોબર બરોબર. હમ હમ
હા, તમારું પાણી તો નેરો તો ભરે પે ગટરું મચ્છર તોડી દીધો.
રિક્ષા નથી આવતો સાહેબ અહીંયા, બીમાર થઈ ગયા છે સબ ના
ਅਸੀਂ દવા માંદા વને રસ્તા અસાંજા મેરે શેરીયા શેરી નેરી જા ਅਸੀਂ
હાલત તો બહુ ખરાબ છે અમારે શેખ ફરિયાની.
જી
આજે ચોતા રહ્યા ને. હા, શેરીયા શેરી અસાંજે તો કોઈ
જી
બરાબર બરાબર.
હા એની કે નેરું તો ખપે સાંભળો અસાંજે તો સાંભળો માથું ગની વી ભાવ સાંભળો આયો જ ન જો કોઈ જ્યાં કે ડૂટી ઉછાટે હાલે વને અસાંજે
ને આટલામાં સાહેબ લાઈટ નથી કોઈ.
નગર સેવકો
અમે
અસાંજે હાલત ખરાબ
વાયદો કરે છે, વાયદો
અમિત અમિત સમા
આ
નહીં કરે.
અમારો કાઉન્સિલર હતો, અમિત સમા અમિત સમા આવતો નથી.
નેરા ઈ થઈ શેરી મઈ હોડા શેરી વઈ અસાં શેરી નેરા ગટરું નેરા એતરો
અમિત સમા આવે ને કાઉન્સિલર
કોંગ્રેસ કોંગ્રેસ ના ના કોંગ્રેસ
બાવર થયો આ કચરે में રાતે જરાક ને સાફ કરીને ભાજી વને ઓટાણે માથા માથા ખાણીને અચે નો ના પાણી ના
ઘેર આવી
<laughs>
બાકી નેરા અસાંજે તાની હાલત ખરાબ આ અસાંજે શેરી
જુનાવા કે પેટ નહીં ને
જી જી
તેમે કોઈ અસાંકે અને માણું કે નેરી નતા રાઈ નેરો ના ગટરું અસાંજે શેરી નેરે અના ઓડા શેરી ઓડા નેરે ગટર બતાઈ
જી જી
મને હતા ફરી ભરાયો હતો.
હા, હાઈ તારે હા,
જી જી, ભલે ભલે, thank you, તમે વાત કરી. હા, જી
હાઈ થઈ ગઈ.
સાહેબ, અહીંયા લાઈટ નથી સાંભળી, અંધારો માણસ નીકળી ન શકે.
જી જી.
અંધારો આવે ને એવો ક્યાં લાઈટ નથી.
રિક્ષા વાળા નું આચે કે ડિલિવરી હવે કો ચોંદાસી એના નહીં તો પાણી ભરે પીઓ.
જો બેન છે ને બહુ અગત્યની વાત કરે છે કે કોઈ ઘરમાં બીમાર પડે, ડિલિવરી આવે તો અહીંથી રિક્ષા પણ પહોંચાય એવું નથી.
હા, તો અત્યારનો કે છે રિક્ષા વાળો તો પાણી ભરે
કેવી રીતના લઈ જવું દવાખાને, કેવી રીતના લઈ જવું, આ બહુ મોટો સવાલ છે અહીંયા.
ને ઓની જે ઘરે में પાણી ભરે પે અહીં નેરો ઘરે में પાણી ભરે
જી જી જી.
મને હતા
પે વેતા મળે. હા
હમણાં એક વૃદ્ધા બિચારા બીમાર પડી ગયા, એમને પણ ના લઈ જઈ શક્યા ટાણાસર, કેમ કે રિક્ષા આવતી જ નથી, તો કેવી રીતના એમને લઈ જવા અહીંયાથી?
નતા અસાં કો કાર્યો कीअं ना आहे सागुण असां शेख फारीअ में
જી, બેનનો એટલે આટલો બધો ગુસ્સો છે કે આવી જે પાયાની વ્યવસ્થા કહેવાય અહીંયા કને નથી.
ने हाणे त असीं पेची ॼाणी पेची ॼाणी अची नहीं, हाणे असीं
જી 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 જી.
જીરો ત્રેસો વી નહીં.
ભાઈ.
<laughs> અચ્છા, તમે કઈ કાર્યવાહી કરી છે આ વિશે? કઈ કાગળ બાગળ કર્યા હોય?
સાહેબ, હું તો બે વર્ષ લડાઈ કરું છું કે આપણે નગર સેવકો દાસ નથી હતા.
જી
હું બે વર્ષ ફરીમાં લડાઈ કરું છું સાહેબ.
જી જી શું શું તમે અરજી કરી હશે?
અરજી લીધી છે સાહેબ, ગટર લેની મેં અરજી કરી છે.
હમ હમ
એવી નાની મોટી ચૌદ શેરી છે જેમાં ગટર નથી.
અચ્છા, ચૌદ શેરી છે અહીંયા જેમાં ગટર નથી.
ચૌદ થી પંદર શેરી છે, ગટર નથી. પછી ગટર જેનું કામ થઈ જાય સાહેબ, અમે રોડની અરજી પડી દીધી છે કે અમારા વિસ્તારમાં બી તમે રોડ બનાવી દો અથવા તો ઇન્ટરલોક નાખી દો અમારે, બરાબર
જી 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 જી
લેવા ના આવ્યો કોઈ નગરપાલિકા વાળો.
ને ને જે અમારા પાણીમાં એવા પાસઠ ઘર છે જે એને પાણી નથી આવતું, સમૂરી પીવા માટે પાણી નથી એને.
જી બરાબર, પાણી નથી આવતું.
એ બિચારા આખો ફરી મને અરજી કરે છે કે ગુલાબભાઈ પાણી
બરાબર,
ત્રીસો તારીખ જીકે જનરલમાં દવા લેવા જાય છે.
હા,
આટલા આટલા મોટા મચ્છર છે. અમારા બાળકો અહીંયા રહી નથી શકતા.
બરાબર
અમે પોતાના ઘર છે, અમે ભારત મકાનમાં રહીએ છીએ. અમારા પોતાના મકાન છે.
આ મકાન તમે જોયો જોયો ને, આ મકાન એનું છે.
વરસારાની હાલતમાં મકાન મૂકીને અમે ભાડા જ રહેવા જઈએ. સાત હજાર રૂપિયા ભાડું ભરીને છે ત્યાં આગળ. કેટલું? સાત હજાર રૂપિયા ભાડું ભરીને.
બરાબર. સાત હજાર ભાડું છે તમારું આ વિસ્તાર મૂકીને,
હા, ત્રીસો તારીખ દવાખાનામાં અમે જવું પડે છે. આ દવાખાનામાં તમે પૂછી લો કેટલા લોકો આવે છે આ વિસ્તારમાં.
કેમ કે બીમારી ફેલાય છે.
બીમારી એટલી ફેલાય છે, આટલા આટલા મોટા મોટા મચ્છર છે.
આ બીમાર ચાલે. હા, તમે જોયો ને, આ ઘર જોયો, ભાઈ નો હતો.
એક એક દિવસ એક રાત ખાલી કોઈ અધિકારી અહીંયા રહીને બતાવે ને તો એને ઇનામ આપવાનું. અધિકારી કોઈ પણ અહીંયા આવીને રહી જાય એક રાત અથવા એક દિવસ તો એના, હા, એક રાત ખાલી વિતાવી જાય અહીંયા આવીને કે અમે અમે વિચાર કરી લઈએ.
તો દોસ્તો, ઓપન ચેલેન્જ છે ભાઈની કે કોઈ પણ મોટું માથું અહીંયા આવીને એક રાત કાઢી જાય બસ. ભાઈ ખુલ્લી ચેલેન્જ આપે છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિ અહીંયા જે અધિકારી હોય કે મોટું માથું હોય કે મોટા રાજકારણી હોય, એ એક રાત અહીંયા રોકાઈ દે તો એમને ઇનામ.
હા, ત્યાં કને આવીને એક રાત ખાલી વિતાવી જાય ને એક દિવસ એક દિવસ ખાલી કાઢી જાય તો અમે માનીએ કે ના, બરાબર છે, અધિકારી લોકો છે.
બરાબર
અમારી પરિસ્થિતિ અમને ખબર છે. જ્યારે લોકો અહીંયા આવશે ને જોશે ને ત્યારે એને ખબર પડશે.
બરાબર.
બરાબર છે ને?
Thank you ભાઈ, તમે વાત કરી. જી
આ બધા પાણી આ પૂછા કરવાના.
સાહેબ, ક્યાં ભરવા જાય તો કોઈ ભરવા નથી દેતો ને અમારે એતરા એતરા બચ્ચા મૂકીને ક્યાં પાણી ભરવા જાય?
જી.
ક્યાં ગટરમાં પાણી જાય, ક્યાંથી લાવે?
તો તમે પાણી ક્યાંથી લાવો છો?
વેકાંતા લાવી છે,
આગળ આગળ નળકામાં આવે ને, આગળથી ભરવા જાય.
આગળ નળકો છે?
વાંથી જાય. એતરા એતરા બચ્ચા લઈને અમે પાણી ભરવા જાય ક્યાંથી? આંબી તારા ઉપર ધોવા જાય તો વાં પડી જાય તો અમારા બચ્ચા જો આ રહ્યા એતરા એતરા બચ્ચા છે, ક્યાં લઈને જાય? નટકા નટકા બચ્ચા, પાણી સમોરો નથી આવતો અમારે,
બરાબર
સાહેબ, એવું ગટર ભરી
મામૂલો નથી આવતો પાણી.
બરાબર.
છોકરાની દવા કરીએ.
આમાં એક એક આમાં લાઈટ જ નથી.
શું કહો છો?
એક
શું શું વાત કરતા હતા?
ભુજ નગર આવ્યા મોટો બીમાર હતા.
અચ્છા, ના ના, ભલે જવા દો એમને. બીમાર હતા ને? હા, ભલે ભલે, લઈ જાઓ એમને.
હા, બીમાર છે, રિક્ષા નથી આવતો.
હા, બીમાર છે એમને આપણે નથી ઊભા રાખવા.
બોલો, બોલો સાહેબ, યાર હાલો એ બોલો બોલો.
જી જી જી, બોલો.
ભરવા જાય છે, એક એક ભરવા દે છે ને હમણાં એને પાણી જોડ્યો છે.
ને આવે છે ત્યાં ફૂલ આવે છે બધાના ટાંકા.
કરમ કરમ પાણી
એક જણું બોલો કોઈ તો સંભળાય, નકર ના સંભળાય.
પાણી એની ભાઈ ની ઘરે વઞો, એક એક હેલ ભરવા દે.
એક એક હેલ ભરવા દે.
હા, પીવા સારું.
પીવા સારું. કોનું ઘર છે?
આ ઈ ગઢા ભાઈ હે ને એને.
ગુલામભાઈ, ગુલામ.
ગુલામભાઈ નું ઘર છે. એમાં એ એક એક હેલ બધાને ભરવા દેશે.
હા, એક એક હેલ ભરવા દે.
એમાં જે થાય.
જે થાય ઈ.
બરાબર.
પણ એને
તમારે શું કેવું હતું?
બધે બધે ફરી આવો.
તમારે કઈ કેવું હતું?
અડધો કલાક.
ભરવા જાય તો એક એક હેલ દે તો એક હેલમાં
મરા તો ઈ પુછલા શેરી.
એક હેલ નથી પૂરી થતી.
ગરમી કેવી છે, પાણી તો ખપે.
હા, પૂરું નથી થતું.
દવા દૂર લે.
ડિલિવરી થી તણે અસી ખણી.
હા બેન, બધી બહુ મહત્વની વાત કરે છે ભાઈ. ડિલિવરી થાય તો વાંધો પડે, કોઈની સગાઈ નથી થતી અહીંયા, એવું પણ કે છે બેન.
સાહેબ, અમારા-
હાણા માંદાઈ સાથે ઘૂસી પૈયા કે વતાઈ હાલો તે ઘરે આકે ખપે તો રક્ષા નથી આચે.
જી. અરે ઓહો.
પૈયા માંજે મે પૈયા અને કારે કે સો વારે પોતે ન કરતા કી
ગટર ભરે ગમામી.
અરે રે.
ને હેતે કે બતાન જો રસ્તો ઈ બંધ કરા છાડો.
દેવસ્થાન જો રસ્તો બંધ થાય એસી ને રે હોતે.
બંધ કરાય.
હા.
પૂરે રિક્ષા કે ઓટલી બી કી આતે.
હા, બરોબર ગાલે.
સમજે નતા પકડ.
હા.
હાણે અસી અહીં હતી જ એકડે દી નીરાતે પાણી જો વાળું બારું કાઢી.
એક દી નથી આવ્યો અમારા ઘરે.
બરાબર.
અમિત સમા છે, કોંગ્રેસ નો કાઉન્સિલ છે, અમે એને ચૂંટ્યો છે.
ચલાવ્યો.
લેસ કરાય.
એક દી એક દી નથી આવ્યો અમારા કને.
હમ.
એક એક દી અમે નથી આવ્યો.
એક દિવસ પણ તમે જોયા નથી એમને?
જોયા નથી.